દોસ્તો, સામાન્ય રીતે આપણે બધાએ એવું જ જાણ્યું છે કે ધીરુભાઈ અંબાણી કે જેઓને બે જ સંતાનો છે, એટલે કે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી. પરંતુ બહુ ઓછા લોકોને ખબર હોય છે કે ધીરુભાઈ અંબાણીના ત્રીજા સંતાન તરીકે ઓળખાતા આ વ્યક્તિ કોણ છે. શું તમે જાણવા માગો છો કે જે વર્ષોથી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં એક પણ રૂપિયો પગાર લીધા વગર કાર્ય કરે છે? આજના વિડીયોમાં અમે તમને મુકેશ અંબાણીના આ ખાસ મિત્ર અને ધીરુભાઈ અંબાણીના ત્રીજા સંતાન તરીકે ઓળખાતા આ વ્યક્તિ વિશેની વાત કરીશું. માટે આજના વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો. રિલાયન્સ અને એમની સાથે એમનું કનેક્શન છેલ્લા ઘણા બધા વર્ષોથી રહ્યું છે. આજે પણ એક રૂપિયો પણ પગાર નથી લેતા અને છતાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં કામ કરે છે અને વિશ્વના સૌથી ધનિક લોકોની યાદીમાં પણ એમનું સ્થાન હોય એવું પણ અહેવાલ મુજબની માહિતીમાં જાણવા મળે છે. ત્યારે શું છે હકીકત, ચાલો વિડીયોમાં જાણી લઈએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. મુકેશ અંબાણી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને એશિયાના સૌથી ધનિક વ્યક્તિના યાદીમાં સ્થાન પામ્યા છે, ત્યારે એમની યાદીમાં આનંદ જૈન પણ સામેલ છે. જી હા દોસ્તો, અમે તમને જણાવી દઈએ, મુકેશ અંબાણીના આ પચીસ વર્ષથી વધારે જૂના આ મિત્ર આનંદ જૈન છે. બંને સાથે શિક્ષણ સ્કૂલિંગ કર્યું હતું, ત્યારબાદ કોલેજ પણ એક સાથે જ કરવા માટે તેઓ બહાર ગયા હતા. આવા ઘટના એક બાદ એક ઉપક્રમ બાદ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે હાલના જ વીસ લાખ કરોડ રૂપિયાની માર્કેટ કેપ હાંસલ કરી છે. ત્યારે ભારતની આ એક પ્રથમ સિદ્ધિ હાંસલ કરનારી કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રી બની છે. રિલાયન્સના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશ અંબાણી છે. શ્રેષ્ઠ અને સફળ નેતૃત્વ કરનારા મુકેશ અંબાણીના મિત્ર આનંદ જૈન પણ એમની સાથે હોય છે. ઘણીવાર એમની તસવીરો સામે આવતી હોય છે કે આનંદ જૈન એ એક પણ રૂપિયો પગાર લીધા વગર કેવી રીતે કાર્ય કરે છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ, જય કોર્પ લિમિટેડના ચેરમેન આનંદ જૈનને મુકેશ અંબાણીની ખૂબ જ નજીક માનવામાં આવે છે. બાળપણથી જ બંને મિત્રો એકબીજાની સાથે હતા. એમની મિત્રતા બંને વચ્ચે ખૂબ ગાઢ હતી. મુકેશ અંબાણી અને આનંદ જૈન મુંબઈની હિલ ગ્રેન્જ હાઈ સ્કૂલમાં મિત્ર બન્યા હતા. ઓગણીસો એક્યાસીમાં જ્યારે મુકેશ અંબાણી સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાંથી પરત ફર્યા ત્યારે આનંદ જૈન રિલાયન્સના સંસ્થાપક ધીરુભાઈ અંબાણી સાથે કામ કરતા હતા. એટલે કે એમના પિતા સાથે, મુકેશ અંબાણીના પિતા સાથે આનંદ જૈન કામ કરતા હતા. મુકેશ અંબાણીએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં જોડાવાની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. બંને ત્યારથી જ સાથે કામ કરે છે. સ્કૂલિંગથી લઈને ધંધામાં તેઓ આગળ વધે છે, બિઝનેસમાં આગળ વધે છે. વર્ષ બે હજાર સાતમાં આનંદ જૈનને ફોર્બ્સે અગિયારમા ક્રમના સૌથી ધનિક ભારતીય ગણાવ્યા હતા. એ સમયે એમની નેટવર્થ ચાર અબજ ડોલર એટલે કે લગભગ તેત્રીસ હજાર એકસો ચોપન કરોડ રૂપિયાની આસપાસ હતી. જોકે આજે એમની વેલ્યુ ખૂબ વધારે ગણવામાં આવે છે. એમની સંપત્તિમાં ધીરે ધીરે વર્ષોમાં તેમની ઘટાડો થયો છે, પરંતુ મુકેશ અંબાણીની કક્ષામાં એમને ગણવામાં આવે છે.
બંને મિત્રો આજે પણ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને આગળ વધારવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. ત્યારે આ મીડિયા રિપોર્ટ્સ અનુસાર પ્રભાવશાળી ભૂમિકા હોવા છતાં પણ આનંદ જૈન એ કંપનીમાંથી પગાર નથી લેતા. ઉલટાનું રિલાયન્સની ટેલિકોમ જે સબસિડરી રિલાયન્સ ઇન્ફોકોમ છે એમાં રોજબરોજની કામગીરીની દેખરેખ પણ આજે રાખે છે અને ત્યાંથી પગાર મેળવે છે. આનંદ જૈનના પરિવારની વાત કરવામાં આવે તો એમના ખાસ મિત્ર મુકેશ અંબાણીના મિત્ર આનંદ જૈન કે જે મુંબઈમાં જ એમના પરિવાર સાથે જીવન જીવે છે. ત્યારે દોસ્તો, આજે મિત્રતાનું ઉદાહરણ પૂરું પાડનારા આનંદ જૈનને સૌ લોકો યાદ કરે છે. બહુ ઓછા લોકો એમને ઓળખતા હોય છે, પરંતુ આજના વિડીયોમાં તમને આ બંને વચ્ચેની મિત્રતા કેવી લાગી, તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો તમારો વિડીયો આ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. ધન્યવાદ.